પછી આ પડી ગયું, પછી બેટરી, પછી આનો વાયર. વાયરિંગ આખું તો નથી, આ એકનું એક જ છે. પછી આનો વાયર. રામ રામ દાયરાને, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો I hope કે તમે બધા મજામાં જ હો. તો ઘણા ટાઈમ પછી એક મસ્ત મજાનો પાછો બ્લોગ લઈને આવે ગયો અને ઘેર પૂરું છે, જોઈ લ્યો. હરી કઈ હાવ બીલી બીલી હરેરાટી હોય. તો એવું છે ને કે આજે આપણે જવાનું છે ઉપલેટા, દૂધીને લઈને જવાનું છે, કારણ કે દૂધીમાં ઘણું બધું કામકાજ કરાવવાનું હોય ને, તો દૂધી બેન અહીંયા પીડ્યા અને આપણે દૂધીને લઈને હે ને નીકળી જાવી, બરોબર. તો દૂધીની હાવ હાલત બેકાર એટલે બેકાર છે, તો એની હે ને હાલત જોઈ લ્યો, બધું હાવ પૂરું જ છે, એમાં કંઈ ઘટે નહીં. પણ એની હાલત છે ને સુધારવા જ આવી આપણે ઉપલેટા. તો અટાણે આપણે ટાઈમ વેસ્ટ કરવો નથી, વહેલા આપણે નીકળી જઈએ ને ટાણા હરખું જઈએ ને સવારના વાગે ગયા 9. તો દૂધીની એને એકથી વાની સર્વિસ કરવા લઈ જાવી, કારણ કે દૂધીને હમણાં હાલતી ને રિહાઈ ગઈ હતી મેના રાણી ને હમણાં એને વારો આવતો નથી, એટલે દૂધી બેનનો વારો સરખો થયો. હવે તો જોઈ લ્યો, કંઈ બાકી નહીં હોય. રેડી? જો જો મોરો બોરો, હા હા, જોઈ. એટલે આને પુગાડવી તો હાવ કઠણ કાળજાનું કામ છે, પણ હાલતી હોય ને તે કોણ તો આવે ગયો તો એમ થયું કે હવે એને મૂકે આવો, વાંધો નહીં. તો અટાણે જઈએ, લખુભાઈ વાટ જોવે તો એ આવે એટલે બે નીકળી જઈએ વેલેરા. અને થોડુંક મોડું થઈ ગયું આપણે, નકર વહેલા પૂગી ગયા હોત અટાણે. તો સીધે સીધે હાલો રાઈડ લઈ લઈએ આપણી દૂધીની, સીધા ઉપલેટા ભાગે જઈએ, પૈસા વૈસા લઈ લઈએ ને થોડા ઘણા, પછી જઈએ. એટલે ઉપાધિ નહીં ને. દૂધી જો. ફાંકી નથી ખાવી, પેટ્રોલ નાખ સાટું. હા હવે.
પછી અમે એને ફાઇનલી ઉપલેટા પૂગી ગયા હતા. હું લખુભાઈ વાટ જોઈએ, એક ભાઈની આવે પછી દૂધીબેનની કાર્યવાહી થાય, પછી આગળ વધાય. ચા પાણી પીધા ને શરદી થઈ ગઈ અમને હબાવ, બરોબર. હા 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 હા, વિશાલ કઈ આવશે. મને શરદી ઉધરસ હોય કે શરદી થઈ ગઈ. પછી આ પી ગયું, પછી બેટરી, પછી આનું ટેપનું વાયર, વાયરિંગ આખું તો નથી, આ ટેપનું એક જ છે સેમ. પછી આનો વાયર.
લખી લેવાનું છે ને?
હા.
તો લખી લો. તમે ખાલી એસ્ટિમેટ નથી પૂછતા ને?
ના ના, એસ્ટિમેટ.
ગાર્નિશ આવે એવો મોરો હે કે આવો મોરો હે કે ગાર્નિશ વગરનો? હા, તો નથી. મોરો આખો નાખી દેવો ને.
હા, મોરો આખો.
પંખો આગળ.
પંખો આગળ.
પેલું
હા, તૂટેલ જ છે.
એવું
એટલે પેલા એક જ કવર આ બે.
કેટલું કામ કરો છો? હાલે ભાઈ, અરે
પછી આ.
એ તમારી રીતે જોઈ લેજો.
આ ફૂટાના પાઇપ ને
કરાવી નાખો ને.
હા,
નવો નાખી દો ને, સ્ક્રૂ કરાવી નાખો ભાઈ.
હમ નવો એટલે આજ આવશે ને.
નવું એટલે સ્ક્રૂ કરીને પછી આ માટલા નવા નાખી.
રબર.
બરોબર.
પાછળનો પીપીઓ હળી ગયો હે.
તો આખો આખો આવે ને તો હે શું પ્રાઇસ શું હોય?
કામ કામ કરે ને
આમ તો
રોકેટનું કામ કરે ને
તો વાંધા પાડું કેમ કરો આવી ગયું.
લાઈક એન્ડ કરો.
આ હે ને આ ભૂખ્યા બધા નાખી દે.
હા,
બમ્ફરનું કીધું, બમ્ફર.
લાઈટનું કરાવવાનું હોય લાઈટ.
પોપટ રાખ્યા લાગે લે, પોપટ ને કબૂતર ને રાખ્યા લાગે યાર.
હે ક્યાં પોપટ?
બધું છે કથા
તારે આમ એવું કયો ઘા ધ્યાન પડે
જો હું કબૂતરની જોડી રખડી.
કબૂતર હું અંદર જો પિંજરા મીંજરા.
ક્યાં?